બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે મદારી લાવ્યો માકડાને ચોકમાં કરતો ખેલ, નાચે એમ નચાવતો રે, એ તો કરે ગમત ના ખેલ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે રમત જોતા રામને યાદ આવ્યા હનુમાન, માતા મુજને લાવી દ્યો એવા ગુણવંતા હનુમાન, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે વાંદર લાવ્યા હતા ઘણા, તોય રીઝ્યા નહીં શ્રી રામ. ભોજન તો જમતા નથી, હે રામે નિંદ્રા કરી છે હરામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે અયોધ્યા દશરથ કૌશલ્યા આવ્યા ગુરુની પાસ, રાઘવને રીઝવવા રે. તમે કઈ કરો ને ઉપાય, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એનાં કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે કિષ્કિંધામાં વાનર વસે ને હનુમાન એનું નામ, એને તેડી લાવશું રે. એ ત્યારે દુખડા ટળશે તમામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એનાં કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ નો આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે અનુપમ તેડી લાવ્યા ને હનુમાન એના નામ, રામજી જોઈ રાજી થયા રે. એને ભેટી પડ્યા ભગવાન, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે મેના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ નો આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો.